એટલે ચાલુમાં બંધ થઈ જઈ, બોલો. લઈને આવતો તો રસ્તામાં બંધ થઈ જઈ.
હા એ હા એ તો થાય કાકા, આમાં કેવું હોય વસ્તુ, આ અત્યારે સાધન કહેવાય. હવે હાલ તો ચોમાવું ચાલે, એટલે હું ચોમાસામાં ગમે ત્યારે બંધ પડી જાય પોણીમાં.
હા,
થોડા આગળ કાકા યાર, મને પણ મોય મોથું ચમ ગાલો યાર, મને ફાવતું નહીં કાકા, ચમ આવું કરો તમે યાર?
એટલે જોવું હું યાર,
શું જોવો આમાં તમને ખબર પડે કયો?
આ તો ખબર નહીં પડતી એટલે તો જોવું, શીખવું કે કોક.
તો પણ આમાં હું તમારે શીખવું છે?
એટલે શીખેલું કોમ આવો કોક દાડ.
શીખેલું કોમ આવે, પણ આ શીખવા માટે નહીં યાર. તમે વસ્તુ સાઈડમાં રહ્યો તો મને મારું કોમ કરતા ફાવે યાર. આમ જુઓ તમે યાર, તમે સાઈડમાં ઉભા રહીને જુઓ કે આટલા ઉભા રહીને જુઓ, અહીં ઉભા રહીને જુઓ.
હા,
ગાડી આમ કન્ડિશન તો સારી હ, પાછા ચમ આવી ગયા યાર?
સારી જ છે ને તે.
તમે પેલા ઉભા રહ્યો કે યાર?
એ તારું બોઘા ના પડવા પડે, વફાય હોય ને તો હવળે હવળે બોલો મને સંભળાય.
પણ મને યાર હવે જો આ બાજુ આવવાનું થયું
પણ ગમે તે એક સાઈડ ઉભા રહીને કેમ કરો કે યાર, ચમ ઓમ નું ઓમ નું ઓમ નું ઓમ, ખબર નહીં પડતી ચો ફોલ્ટ હોય.
એટલે બધી ખબર પડે. આ તો ગાડી કોઈ આવડું બાઈક થોડું હોય તે હોય કાન ફટ દઈને કરી દઈએ. આ તો મોટું ગાડું હોય, ચોફેર તો પ્રોબ્લેમ હોય, બધા ચેક કરવાનું યાર.
એ કોઈ બાઈકે કોઈ ફટ દઈને નહીં થઈ જતું મારા બેટા, એક એક દાડો ને બબે દાડા કરે વગી કરવામાં.
તો પછી તાન આ તો ફોર વ્હીલર યાર, તમે વચ્ચે ઘૂસ ઘૂસ ના કરશો.
ના, કશું નહીં કરતો હું, ખાલી જોઉં શું કરો એ.
હમ પણ તમે મોય મોથું અંદર ચમ આટલું ગાલ દો, હું એમ કહું.
તો તું મોય ઠેઠ અંદર જઈને બનાવ એટલે મોથું કાલું ને હું બનાવું અહીં ચેક કરું ભાઈ.
તે ચેક કરીને કરશો તમે?
એટલે કોકદા ઘેર બગડ્યું હોય તો બનાવતા ફાવે કે યાર?
પછી મને ફોન કરજો, અહીં હું બનાવી દઉં.
આ તો પૈસા નહીં લોય, આ તો પછી તાણી મફત ના થઈ જાય.
એ તો લઉં જ ને બરોબર. પણ એમ શીખવા માટે અમે કોઈ આરી સ્કૂલ નહીં ખોલી તે બધાને શીખવાડે. તમે શીખવાડવા બેસી તો ગાડો કઈ પાર આવશે? મારા હજી પાછળ બીજો ગાડો પડ્યો, એ કરવાનું કઈ યાર?
હા તે હાલ એક જ દે, આપણે ચો કોઈ ઉતાવળ હોય, અમે ઓને દિવાળીમાં જ ગોમ લઈને જવાની, અત્યારે લગી પડી જ રહેવાની હે. તું તારે એ બનાવી જા, લે આપણે એ શીખીએ.
એટલે શીખવાડવા નહીં બેઠો હોય, હું ફટાફટ પાર મેલીને તમને હેડતા કરી દઉં યાર.
એટલે પણ ચમ તું ઓમ કરે? હ હું હે ને એક વખત ઓયથી બોમ્બે ગયો હતો, તે બોમ્બે પ્લેનમાં ગયો હતો.
હા હા
તું નહીં મોન, ડ્રાઈવરના બાજુવાળી સીટ મળી મને.
હા
એ રહ્યો ચડાયું ઉતાર્યું, વચ્ચે હેડ આવી, બધું હું જોઈ રહ્યો.
હા
તું નહીં મોને, પ્લેન આવડી ગયો આપણે.
તે ચલાવ્યું તમે?
ના ભાઈ, પ્લેન ચો હા આપણા ભાઈ, પણ શીખી લીધું. હવે તમે લાઈન આલો તો આપણે ચલાવી લઈએ.
તો ચલાવું તું કર.
તે સ નહીં પણ. અને મેં ડ્રાઈવરને કીધું એ પાછું કે હવે સાઈડમાં જતો રે, હું ચલાવું.
હા
મને કે કાકા પ્લેનની મસ્કરી ના કરતા, નકું હોયથી ભોય નોકી દોય. મેં કીધું આની મસ્કરી કરવા જેવી.
તો કોઈ ના કરવા દેતા ને કાકા, વાત કરો તમે યાર. હવે મને મારું કામ કરવા દો ને યાર તમે.
હા તે કરો કરો,
એટલે તમે યાર વચ્ચે, એટલે તમારે કરવું હું હું એમ કહું,
શીખવું હોય યાર.
એમ ના શીખાય યાર કાકા તમે યાર.
એ બોલ્ટાનું હોય રહ્યો.
એ બોલ્ટ આવે ગાડીની એન્જિનનો બોલ્ટ.
એન્જિન હોય.
હા
હા, તે ટાઈટ કરો.
ઓય ટાઈટ કરો પડે, ઢીલો થઈ ગયો તેના લીધે બંધ થઈ જતું હોય.
હા હા, તે હવે થઈ જાય ચાલુ.
ઓવે થઈ જશે.
હા,
એ કાકા તમે યાર લ્યો, શીખવું હોય તમારે?
ઓવા,
હા તો શીખવાડું, શાંતિ રાખો બરોબર.
હા, આવી તા કોકને શીખવાડો. અલ્યા માણસ માણસનું કોમ આવે. તું મને શીખવાડો, હું તને શીખવાડું, તારે કોઈ શીખવું હોય કે?
ના મારે કોઈ નહીં શીખવું, મને આવડે આટલું બરોબર. એમ નહીં એમ ન હોય, દસ વર્ષથી ધંધો કર્યો તાને ગાડી રિપેર કરતા શીખ્યા અને તમારે દસ મિનિટમાં શીખી જવું હો?
તો તારું મગજ એવું હશે. આપણે તો એક વખત જોઈએ ને જે વસ્તુ, મગજ પાવરફુલ, તરત મગજમાં બેસી જાય.
એવું હો?
હા, બીજી વખત ગાડી લાવવાની જરૂર નહીં પડે મારે હોય.
સારું એનો કશો હતો નહીં તો પેલો વાયર પકડી રાખજો.
કયો? અરે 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 અરે, હા હા હા, દબાય દબાય દબાય.
હા એ વાયર, હા ઓય ઓય એ વાયર, એ વાયર દબાઈ રાખવાનો તમારે બરોબર.
હા હા હા
એ વાયર તમે દબાઈ રાખો અને હું અંદરથી શેલ મારું, જેણી ચર ચર એવું ચમરી બોલશે બરોબર.
હા હા હા
એ બોલે એટલે મને કહો કે હા બોલી, અમને પડી?
હા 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 હા.
હા બોલ્યો.
ના, નહીં બોલ્યું કોઈ.
જેનું ચૂરું થયું નહીં થતું એમ તો તો હવે થશે.
ના, જેણું એ નહીં થતું.
એ થયું. એટલે શું થયું લ્યા કાકા, શું થયું તમને? હા શું થયું? ઊભા થો, ઊભા થો.
ના ના ના, નહીં શીખું.
અલા શીખવાડું લ્યા, અલા શીખવાડું કા, અલા તમે કઈ ના કહેતા શીખવાડું હેડો.
ના ના ના, તું બનાય. ના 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 ના, બનાય.
શીખવું હો મારે. શું થયું? કરંટ આવ્યો? આ તો તો આવું હતા એમને નહીં ગાડો શીખાતો, વાતો કરો હો. ગાડી શીખવી હતી. આવો કાકા, ટેકો કરવો પડશે યાર.
ના, તું બનાય.
લ્યો થઈ ગઈ ગાડી તમારી કમ્પ્લીટ, હેડો લઈને નીકળો.